હે ટીટી, આપણે ઓલો કોલેજમાં ભણતા તે તારો ક્રશ હતો એનું શું થયું? એ પૈણી ગયો કે હજી કુંવારો છે તારી જેમ? અરે ઈ કોલેજ લાઈફ તો યાદ જ ન કરાય, એવા તો કેટલાય ક્રશ આવ્યા ને ગયા. આવતા રહ્યા ભાભી ખરીદી કરીને? અરે બાપરે, રસ્તામાં તડકો એવો અને રિક્ષાય માંડ માંડ મળી. હે ટીટી ભાઈ, હજી તો અડધો દી હું બહાર ગઈ છું ત્યાં તો આ રાણકાગડી જેવું આપણી ઘરે કોણ આવી ગયું? અરે ઘોઘી, રાણકાગડી નથી, મારી ફ્રેન્ડ છે, અમેરિકાથી આવી છે. તે એ તમારી જેમ કુંવારી છે કે લગ્ન થઈ ગયા છે આના? મને તો આ જોતા એવું લાગે છે કે વાહી કાંઈ હશે નહીં આની આગળ પાછળ. ઘોઘી, તારી વાત સાચી છે, એ મારી જેમ કુંવારી જ છે. એટલે એ હમણાં છે ને આપણી ઘરે થોડાક દી રોકાવાની છે. જેને મારી જેમ મૂર્તિઓ ન મળતો હોય ને તેને લગ્ન કરવા માટે આ હે ને અલગ અલગ ટિપ્સ આપવાની છે મારી ફ્રેન્ડ. પણ ટીટી ભાઈ, આ મિની માસી તો મને એમ કહેતા હતા કે તારે લગ્ન ન કરાય. અચ્છા એવું હે, આ વાંધાની વણઝાર ભેગી થઈ છે એમ ને? રિંકુ, તું હે ને આની સલાહ માનતી નહીં, નકર તું આ બેયની જેમ છે ને પચાસ વરસ ગડકાવી જઈશ. અને ટીટી ભાઈ, આ મિની માસી રોકાય ને તમને ટિપ્સ આપે અને તમને મૂર્તિઓ મળી જાય એવું તમે વિચારતા હોય તો ખાંડ ખાવશો હો. આ મિની માસી એના હાટું કાંઈ નથી ગોતી હે, તમને શું ગોતીને દેશે ઈ? ઘોઘી, થોડાક દિવસ જોઈ લે આ મિની શું ટિપ્સ આપે છે. જો આપણે મૂર્તિઓ ગોતવો હશે તો પછી મિની ટિપ્સ આપે એ આપણે માનવું જોઈએ ને. અને જો કદાચ મૂર્તિઓ ન મળે તો અમારા ગ્રુપમાં વધારો થયો, મિની મન કંપની આપશે, એમાં શું છે? મારે અહીંયા કંઈ વાંધાની વણઝાર ભેગી નથી કરવાની. મારે અહીંયા શું વાંધાનો વૃદ્ધાશ્રમ ખોલવાનો છે? તમે તો એવી વાતો કરો છો ટીટી ભાઈ. એ ઘોઘી, હું બધાને કાંઈ મફતમાં ટિપ્સ નથી આપતી કાંઈ. આ તો આ ટીટી મારી ફ્રેન્ડ છે ને એટલે સ્પેશિયલ અમેરિકાથી હું એને છે ને ટિપ્સ આપવા જ અહીંયા આવી છું ઇન્ડિયામાં. અને અલગ અલગ છે ને મારી ફી હોય છે. જેને મૂર્તિઓ ગોતવો હોય ને એની ટિપ્સના વીસ હજાર રૂપિયા પંદર દિવસના, અને જેને છૂટું કરવું હોય ને એની ટિપ્સના ત્રીસ હજાર રૂપિયા. એવી રીતે અલગ અલગ ભાવ છે મારો એવી રીતે. મિત્રો, આને તો નવી દુકાન ખોલી છે. તે હે રાણકાગડી માસી, તો પછી સિત્તેર વર્ષના ડોહીનું ડોહાન છૂટું કરવાની હોય તો એની ફી કેટલી તમે લ્યો છો? એની ફી દસ હજાર રૂપિયા. એની ફી કેમ હાવ દસ હજાર રૂપિયા જ છે? સિત્તેર વર્ષે પછી બીજું શું હોય? એને કંઈ ઝાઝા વરસ તો કાઢવાના ન હોય. પાંચ દસ વરસ માંડ કાઢે ત્યાં તો ઉપરની ટિકિટ એની ફાટી ગઈ હોય, એટલે એની ઝાઝી ફી હું નથી રાખતી. રાણકાગડી માસી, મારી એક ફ્રેન્ડ છે ને મધલી, એ હમણાં બહુ ગોટે ચડી ગઈ છે, તો એની ફી તમે શું લેશો? એ મધલીને જ કોણ જાણે ભાઈ કેવા હે એ જ નથી ખબર. એ મધલીને તો ચૂડેલ પાસે ચપટીઓ એટલી નખાવી, મણેક લીંબુ ઉતાર્યા અને કેટલાય ભૂવા પાસે જોરેવું તોય મેળ નથી પડતો એ મધલીનો.
તો તો એની ફી હે ને વધારે થશે, કેમ કે ઓછામાં ઓછા ચાલીસ હજાર રૂપિયા તો થશે જ. કેમ કે જી ચૂડેલું પાસે ચપટી નખાય એવી હોય અને એનો મેળ ન પડ્યો હોય તો એમાં હે ને થોડીક મારે મહેનત જાજી કરવી પડે મૂર્તિઓ ગોતવામાં, તો એની ચાલીસ હજારથી સ્ટાર્ટ થશે ફી. કાંઈ વાંધો નહીં રાણકાગડી માસી, હું તમને હાચે રાણકાગડી માસી જ કહીશ હો, મિની માસી નહીં કહું. જો પહેલાં આપણે હે ને ટીટી ફઈને મૂર્તિયા ભેગા કરી દઈ, બરાબર? જો ટીટી ફઈનું પાટે ચડી જાય, ચોકઠું ગોઠવાઈ જાય, તો પછી ગામમાં હે ને તમારી બધે હું જાહેરાત કરી દઈશ, બરાબર? જોઈએ હવે અમેરિકાથી મિની માસી હે ને ટિપ્સ લઈને આવી ગયા છે. જોઈએ મિની માસી મૂર્તિઓ ગોતે છે કે મીંદડા ભેગા કરે છે, એ હવે જોવાનું છે મિત્રો. અને ghoghi ni comedy ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી કોમેન્ટ કરજો. અને મિત્રો, તમે કેમ છો? મજામાં ને? આવજો.